banaskantha જિલ્લાના થરાદ એપીએમસીમાં ચેરમેન, વાઇસ ચેરમેનની પાંચ વર્ષની ટર્મ પૂરી થતાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર બેઠકો પર ત્રેસઠ ઉમેદવારો મેદાનમાં હતા, જેમાંથી અડતાલીસ ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચવાના દિવસે પોતાની ઉમેદવારી પરત ખેંચતા પંદર બેઠકોના ઉમેદવાર બિનહરીફ રહેતા ભાજપે પોતાની સત્તા જાળવી રાખી હોય તેમ ફરીથી ભાજપનો ભગવો લહેરાયો છે. એપીએમસી બિનહરીફ થાય તે માટેનું પૂર્વ ચેરમેન પરબતભાઈ પટેલે એડી ચોટીનું જોર લગાવી તમામ ડિરેક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે નવા નિયમના અનુસંધાને બે ટર્મ પૂરી કરી ત્યારબાદ ત્રીજી વાર ચેરમેન તરીકે ફોર્મ ન ભરી શકે, જેને લઈને અગાઉ ચેરમેન તરીકે રહી ચૂકેલા પરબતભાઈ પટેલે ફોર્મ પરત ખેંચી પંદર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટી થરાદની ચૂંટણી હતી, જેના ફોર્મ ભરવાથી શરૂઆત અને આજે છેલ્લો દિવસ ખેંચવાનો હતો, જેમાં વેપારી મિત્રોમાં ચાર, ખેડૂત વિભાગમાં દસની જે ચૂંટણી હતી એમાં બધા જ જે કંઈ ફોર્મ ભરાણા હતા, ખેડૂત વિભાગમાં પંદર હતા, વેપારીમાં પંદર અને ખેડૂત વિભાગમાં એકાવન ફોર્મ હતા. જે રાખવાના હતા એમાં ચાર ફોર્મ વેપારીમાં અને ખેડૂતોમાં દસ ફોર્મ રાખીને તમામ ચૂંટણીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. એટલે કે અમારા બિનહરીફ માર્કેટ કમિટી થરાદની ચૂંટણી થઈ છે, જેથી વેપારી મિત્રો અને ખેડૂત મતદારોનો, જે મતદારો હતા અને આગેવાનોનો મિત્રો હૃદયથી દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા જ સહકારી ક્ષેત્રમાં ભેગા રહીને, કારણ કે આમાં મારો આપના પણ ઉમેદવાર હતા, કોંગ્રેસના ઉમેદવારો પણ હતા, પણ સહકારિતામાં એમણે પણ સાથ આપ્યો છે અને બધા જ ફોર્મ પાછા ખેંચાણા છે. બધાનો મિત્રો હૃદયથી દિલથી આભાર.